સમગ્ર દેશભરમાં આજરોજ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરતના માન દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે દેશવાસીઓને શુભકામનાઓ પણ પાઠવી હતી. આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં નમન કરીને સૌ સમાજને સુરક્ષા, શાંતિ અને સલામતી મળે તેવી પ્રાર્થના કરી હતી.
બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.